દીકરા ગોપાલ, મેં પૂરી જિંદગી વિસાવદરના ખેડૂતોને ખેત મજૂરો માટે સંઘર્ષ કર્યો છે. હવે આ જવાબદારી તું સંભાળ અને ખેડૂતો અને ખેત મજૂરો, પશુપાલકોની તકલીફ દૂર કર બેટા.
ધારાસભ્ય થવા માટે થનગની રહ્યા છે એવા ગોપાલભાઈ કોટ ગોપાલભાઈ ઇટાલિયા, કેશુબાપા પટેલનું એણે કાર્ટૂન બનાવ્યું છે. કાર્ટૂન એવું બનાવ્યું છે એણે કે એક મૃત્યુ થઈ ગયેલા આપણા પૂર્વ પ્રમુખ, આપણા મુખ્યમંત્રી, એનું અપમાન કર્યું છે એ લોકોએ. અને એવું અપમાન એણે એવું ખરાબ કર્યું છે કે એણે મરેલાને જીવિત બતાવી અને એના આશીર્વાદ લે છે. એલા ભાઈ, તું ગોપાલભાઈ આટલી હલકી કક્ષાએ જા, આ તને ખબર પડે કે તે કેટલું કેવડા સમાજનું અપમાન કર્યું છે? તે એના ટેસ્ટ્યુ પાસેથી આશીર્વાદ લીધા હોત તો એક વાત અલગ હતી, પણ તે આ કેશુબાપાનું હળહળતું અપમાન કર્યું છે. એટલે મારે આ પટેલ સમાજને અને જે કેશુબાપાને માનતા હોય એવો વર્ગને મારે જરીક એટલું કહેવાનું છે કે આ માણા કેટલી હલકી કક્ષાનો છે એ તમે વિચાર કરો કે એણે સારા પવિત્ર માણસોનું કાર્ટૂન બનાવ્યું. આવા છેલ્લી કક્ષાના માણસોને તમે જરાક પૂછો અને આને આને આ આ પાટીદાર સમાજનું અપમાન કર્યું છે આણે. એટલે મારું તો એટલું કહેવાનું છે કે સમાજના આગેવાનો જરીક આને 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 કયો કાંઈક આને સમજાવો કે આપણા કેશુબાપા જેવા માણસ.